એક રણજીતભાઈને આપી દો એટલે થઈ જાય બધું કમ્પ્લીટ. હાલો રણજીતભાઈ, હા હા, આવી જાઓ.
આપણે તો રણજીતભાઈ છે ને નામ બોલાય છે.
બાબા તો આવી જાય, શૂટિંગ ઉતરી જાય. હાલો મામા, બસ તમે આવી જાઓ. ઠાકરસિંહ બાપા આવી જાઓ.
કરશું અને ત્યાર પછી બેઠકની કાર્યવાહી આપણે આગળ ધપાવીશું. સૌ પહેલા વિનંતી અને સ્વાગત કરે અને માળિયા ગ્રામ પંચાયતના સરપંચ અને સ્વાગત કરે. હું
ઉપસ્થિત દિનેશભાઈ ખટારિયા, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ,
શ્રી મુળુભાઈ, ઠાકરસિંહભાઈ, રામસિંહભાઈ, વાલભાઈ, ઘનશ્યામભાઈ, ગોહિલ સાહેબ, શાંતિબાપા ભાઈ, જિલ્લા ઓબીસી મોરચાના પ્રમુખ વિક્રમભાઈ, તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચશ્રીઓ ને આગેવાનો, આપ સર્વેનું
આગામી તારીખ પંદર ઓગસ્ટના રોજ આપણા
કાંઈ ન કહેતા આ બધા વિષય ઉપર આપણા મુખ્ય વક્તા છે દિનેશભાઈ, એ માર્ગદર્શન આપશે. વંદે માતરમ, ભારત માતા કી જય.
હલો.
ત્યારે મહાત્મા ગાંધીજી અને સુભાષચંદ્ર બોઝ આ બંને સાથે હતા, એમાં એને મતભેદ પડ્યો. મતભેદ એટલા પૂરતો હતો કે સુભાષચંદ્ર બોઝ કે ગાંધીજીને અહિંસાથી આ દેશનો આઝાદ, હિંસા તો કરવી જ પડે. અને
ભાઈ સિસોદિયા.
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે આ કાર્યક્રમ આપણો રાષ્ટ્રીય ભાવના જગવાળવાનો કાર્યક્રમ છે. મિત્રો, આપ જાણો છો કે પાંચ દિવસ પહેલા બાંગ્લાદેશની અંદર જે ઘટના બની,
આવો પત્ર એને લખ્યો. એને લશ્કરમાં પૈસા તો સુભાષચંદ્ર બોઝ પાસે કઈ નતા. રાતે લોકો એને હાર પહેરાવતા, પુષ્પહાર, એની હરાજી કરતા, એ પૈસા એ લશ્કરમાં વાપરતા. એમ કરતા કરતા લોકોને ખૂબ લાગણીઓ અને લોકોએ પછી પોતાના ગામે એને વિનંતી કરી, કોઈ નોટો તો આપણને થાય કે આઝાદી મળી એમનેમ નથી મળી. અને આજે તેની વેરવિખેર કરવાવાળા આજે પણ પડ્યા છે, એ સફળ ન થાય અને રાષ્ટ્રવાદ જાગૃત રહે માટે આપણે શું કરવું જોઈએ? વિશેષ વાત તો આપણે માર્ગદર્શન જુનાગઢથી ખાસ સમય લઈને પરિશ્રમ આપીને આપણી વચ્ચે દિનેશભાઈ છે, કહેશે.
અને આ જેટલા કાર્યક્રમો છે એમની જે નેમ છે એના આજના કાર્યક્રમમાં.
હલો. આદરણીય બેઠકની પરંપરા મુજબ સૌપ્રથમ મંચસ્થ મહાનુભાવો દિનેશભાઈની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી આપણે આ બેઠક બુકે આપે. તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાઈ શ્રી રણજીતસિંહભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ.
આજે માળિયા મુકામે આગામી પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે અમારા પ્રદેશ અધ્યક્ષ અને પ્રદેશ મોવડી મંડળ દ્વારા જે આપેલો કાર્યક્રમ અને આ દેશના લોકોને જ્યારે રાષ્ટ્ર પર પ્રેમ હોય એવા હર ઘર તિરંગા યાત્રા કાઢવાની, હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે આજે માળિયા મુકામે મિટિંગ યોજવામાં આવેલ હતી. એમાં ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. આગામી અગિયાર બાર તેર તારીખ સુધી સંપૂર્ણપણે કાર્યક્રમો બને, દેશ દેશ ભક્તિમય વાતાવરણ બને એના માટે થઈને આજનો જે આ કાર્યક્રમ હતો. આગામી પંદરમી ઓગસ્ટની જે ઉજવણી છે અને પંદરમી ઓગસ્ટ સુધી સતત આવા કાર્યક્રમો આપીને અને દેશની અંદર એક દેશ પ્રત્યેનું વાતાવરણ પેદા થાય, ભક્તિમય વાતાવરણ પેદા થાય એના માટેનો એક આ કાર્યક્રમ થયો. એટલા માટે હર ઘર તિરંગા અને રાષ્ટ્રધ્વજ, ઘરે ઘરે રાષ્ટ્રધ્વજ લાગે એના માટેનો આ કાર્યક્રમ હતો અને એના ભાગરૂપે આજે માળિયામાં આવવાનું થયું.
રાખી અને જાણકારી આપે અને રાષ્ટ્રવાદ આપણા જીવનમાં અપનાવવો જોઈએ. આજના કાર્યક્રમ માટે શુભેચ્છા પાઠવી મારી વાણી વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી વંદે. મિત્રો, આજના આગામી પંદર ઓગસ્ટના
આપ સૌનો ફરી ફરી હું હૃદયપૂર્વક આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
અને જિલ્લાના આગેવાન ભાઈ શ્રી દિનેશભાઈ કટારિયા, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી દિલીપભાઈ, ઉપપ્રમુખ શ્રી ભાઈ રણજીતભાઈ, વરજાંગભાઈ, મહેન્દ્રભાઈ.